કોલકાતામાં જુનિયર ડોક્ટર સાથેના રેપ એન્ડ મર્ડર કેસના પડઘા દેશભરમાં પડી રહ્યા છે. મળતી માહિતી મુજબ આ પીડિતા જે ઘટના ઘટી તે ખૂબ જ દર્દનાક છે. ત્યારે એવી જ પાંચ ફિલ્મો વિશે તમને જણાવીશું જે ફિલ્મોમાં દુષ્કર્મ પીડિતાના દર્દને ઉજાગર કરવામાં આવ્યું છે, જે ફિલ્મ જોઈને ભલભલાનું હૃદય એક વખત તો કંપી ઉઠશે. આ લિસ્ટમાં પહેલા નંબર પર છે દામિની, જેમાં સની દેઓલ અને મીનાક્ષી લીડ રોલમાં છે. આ ફિલ્મમાં એક ગેંગરેપની કહાની છે. યુટ્યુબ પર આ ફિલ્મ તમે જોઈ શકો છો. સંજય દત્ત અને અદિતિ રાવ હૈદરી સ્ટારર ફિલ્મ ભૂમિમાં પણ ગેંગરેપ દર્શાવવામાં આવ્યો છે. આ કહાની પણ તમને હચમચાવી દેશે. એમેઝોન પ્રાઇમ પર આ ફિલ્મ જોઈ શકશો. ફિલ્મ માતૃ વર્ષ બે હજાર સત્તરમાં રિલીઝ થઈ. આ ફિલ્મમાં પણ તમને ગેંગરેપની કહાની જોવા મળશે. ઉપરાંત પીડિતાનું દર્દ જોઈને પણ કંપી ઉઠાશે. વર્ષ બે હજાર ઓગણીસમાં રિલીઝ થયેલી film Mardaani two rape case પર આધારિત છે, જેમાં રાની મુખર્જી પોલીસ ઇન્સ્પેક્ટરના મુખ્ય રોલમાં છે. આ ફિલ્મમાં પણ પીડિતાના દર્દને બખૂબી દેખાડવામાં આવ્યો છે, જેમાં અનેક સીન એવા છે કે જે જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જાય. બે હજાર ચારમાં આવેલી સલમાન ખાન સ્ટારર ફિલ્મ એક્શનથી ભરપૂર છે, જેનું નિર્દેશન પુનિત ઇસારે કર્યું હતું, જેમાં રેપ પીડિતાની કહાની છે. સાથે જ મુંબઈ અંડરવર્લ્ડ અને મહારાષ્ટ્રના રાજકારણ સાથે સંકળાયેલી ફિલ્મ એક વખત જોવા જેવી છે, જેનું નામ છે ગર્વ.